ભાવનગર જિલ્લાનું લાખણકા ગામ કે જ્યાં શિક્ષકોનો વિરોધ કરવામાં આવ્યો છે અને ગ્રામજનોએ શાળાનો બહિષ્કાર કર્યો. શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી ન થતા આ ગ્રામજનોએ હોબાળો મચાવ્યો. શિક્ષક પર આરોપ છે વિદ્યાર્થીનીની સાથે છેડતી કર્યાનો. ગઈકાલે લાખણકા ગામના લોકો ઘોઘા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને શિક્ષક સામે ફરિયાદ નોંધવાની માંગ કરી. જો કે પોલીસે ફરિયાદ નોંધવાને બદલે માત્ર અરજી લેતા ગ્રામજનોએ ફરી વિરોધ કરવા માટે પહોંચ્યા. તેમની માંગ છે કે શિક્ષક સામે ફરિયાદ દાખલ કરી તાત્કાલિક તેને હટાવવામાં આવે. જ્યાં સુધી શિક્ષક સામે કાર્યવાહી નહીં કરાય ત્યાં સુધી તેઓ બાળકોને શાળાએ નહીં મોકલે.
ગઈકાલે અમારા ગામની અંદર નિશાળમાં એક ઘટના બની છે કે નાબાલિગ દીકરીને અડપલા કરવામાં આવ્યા છે શિક્ષકો દ્વારા, એક શિક્ષક દ્વારા. અમે એમની ફરિયાદ કરી છે, તો અમારી ફરિયાદનું કોઈ અમને જવાબ મળ્યો નથી, ફરિયાદ ઓનલાઈન ચડી નથી. એટલે અમારા ગામ લોકોએ અમે સ્વેચ્છાએ એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમને અમારા પ્રશ્નનો ન્યાય ન મળે ત્યાં સુધી અમે અમારા બાળકોને નિશાળે મોકલશું નહીં. અમે આ શિક્ષણનો બહિષ્કાર કરીએ છીએ. ત્યાં સુધી કોઈ યોગ્ય અધિકારી આવી અને આને અમને પાકી બાહેધરી ન આપે કે આના પગલાં લેવામાં આવે છે, ત્યાં સુધી અમે અમારા બાળકોને ભણવામાં નિશાળે મોકલશું.